સત્સંગમાં નોતરા ન હોય મારી બેનું, સત્સંગમાં વહેલા વહેલા આવજો રે. એ સત્સંગમાં ગણપતિજી આવ્યા મારી બેનું, રીતિ સીધીને સાથે લાવ્યા રે. એ સત્સંગમાં વહેલા વહેલા આવો મારી બેનું, સત્સંગમાં નોતરા ન હોય રે. એ સત્સંગમાં ભોળાનાથ આવ્યા મારી બેનું, સાથે પાર્વતીજીને લાવ્યા રે. સત્સંગમાં નોતરા ન હોય મારી બેનું, સત્સંગમાં વહેલા વહેલા આવજો રે. એ સત્સંગમાં કૃષ્ણજી આવ્યા મારી બેનું, સાથે રાધાજીને લાવ્યા રે. એ સત્સંગમાં નોતરા ન હોય મારી બેનું, સત્સંગમાં વહેલા વહેલા આવજો રે. એ સત્સંગમાં રામચંદ્રજી આવ્યા મારી બેનું, સાથે સીતાજીને લાવ્યા રે. સત્સંગમાં નોતરા ન હોય મારી બેનું, સત્સંગમાં વહેલા વહેલા આવજો રે. સત્સંગ સવાયો થાય મારી બેનું, સત્સંગમાં વહેલા વહેલા આવજો રે.